Hello foodie friends, Krishna Ka Kitchen Khazanaમાં તમારું સ્વાગત છે. આજે ખૂબ જ ક્વિકલી બની જાય એવી રેસિપી, દરેક લેડીઝને ભાવે એવી રેસિપી લઈને આવી છું. સાંજની નાની નાની ભૂખ લાગતી હોય છે, રાઈટ? તો શું બનાવવું એ પ્રોબ્લેમ દરેકને રહેતો હોય છે. તો આજે દરેક લેડીઝને ભાવે એવી રેસિપી ખીચું લઈને આવી છું અને એ પણ આપણે બનાવીશું જુવારના લોટથી. તો ચલો ફટાફટ રેસિપી જોઈ લઈએ. જુવારના લોટનો ખાટું ખીચું. તો મારા વિડીયોઝ જો તમને પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો સૌથી પહેલાં મિક્સિંગ બોલમાં એક કપ જુવારનો લોટ લઈ લઈશું. તમે કોઈ પણ વાટકી કે વાડકાનું માપ લઈ શકો છો. હવે લોટની અંદર એડ કરીશું બે કપ ખાટી છાશ. હવે આપણે એને પ્રોપર મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ કરવાથી ઘણી વખત લોટની અંદર ગાંગડા રહી જતા હોય છે ને વચ્ચે કાચો લોટ લાગતો હોય છે. તો આવી રીતના તમે બનાવશો તો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો આવી રીતના લમ્સ ફ્રી આપણું બેટર રેડી છે. હવે પેનની અંદર આપણે અડધો કપ પાણી લઈશું, એડ કરીશું મીઠું. પાણી ગરમ થઈ ગયું છે, મીઠું ઓગળી ગયું છે. હવે અંદર એડ કરીશું જીરું, અજમો. જો તમને અજમાની ફ્લેવર ના ગમતી હોય તો તમે એને ટોટલી અવોઇડ કરી શકો છો. હળદર, મરચાંની પેસ્ટ, તમે આદું પણ ક્રશ કરીને અંદર એડ કરી શકો છો. એડ કરીશું હવે ધાણા. બે ચપટી જેવો પાપડીયો ખારો લીધો છે. તમે પાપડિયા ખારની જગ્યાએ સોડાનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે વેલણની મદદથી આ મિક્સર મિક્સ કરી દઈએ. પાણી હવે ઉકળવા લાગ્યું છે. એની અંદર આપણે જે જુવારનો લોટ છાશની અંદર પલાળ્યો હતો એ એડ કરી દઈશું. એક કપ લોટની સામે આપણે અઢી કપ જેટલું છાશ, એમાં બે કપ છાશ અને અડધો કપ પાણી લઈશું. હવે આપણે વેલણની મદદથી પાણી અને લોટને મિક્સ કરી લઈએ પ્રોપર. મિશ્રણને કોન્સ્ટન્ટ આપણે હલાવતા રહેવાનું છે, નહીં તો જેમ જેમ લોટ કઠણ થશે એમ નીચે ચોંટતો જશે, એટલે આપણે એને કોન્સ્ટન્ટ હલાવતા રહીશું. લોટ સરસ મિક્સ થઈ ગયો છે અને ઘટ પણ થઈ ગયો છે. હવે એને ધીમા તાપે પાંચ મિનિટ સુધીને ઢાંકીને ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈશું. લોટ સરસ એવો થીક થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એને તેલથી ગ્રીસ કરેલી થાળીમાં ટ્રાન્સફર કરીશું. અત્યારે લોટને આપણે ફરીથી સ્ટીમ કરવા રાખીશું. જો તમારે આ પ્રોસેસ ના કરવી હોય તો તમે પેનની અંદર જ ઢાંકીને નીચે લોઢી મૂકીને એને પેનની અંદર જ ચડવી શકો છો. તમે જો પેનમાં જ આ લોટ બનાવતા હોય તો તમારે પ્રિફર કરવું કે નોનસ્ટિક પેન લેવી, જેથી નીચે ચોંટે નહીં. જો તમે સ્ટીલની પેનમાં બનાવતા હોય તો નીચે લોઢી મૂકીને ઢાંકીને દસ મિનિટ સુધીને એને ચડવા દેવું, તો ખૂબ જ સરસ એવો લોટ ચડી જશે. પણ અત્યારે આપણે સ્ટીમ કરવા રાખીએ છીએ, તો સ્ટીમ કરવા મૂકી દઈએ.
હવે ઢાંકીને આપણે દસ મિનિટ સુધી એને ચડવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. હવે આપણે એને ચેક કરી લઈએ. લોટ ડીશની નીચે ચોંટતો નથી, એકદમ ક્લિયર ડીશ આવે છે, એટલે લોટ આપણો બફાઈને રેડી છે. તો સર્વ કરી દઈશું. લોટની ઉપર સિંગ તેલ આપણે રેડીશું. અથાણાનો સંભાર મસાલો. તો રેડી છે ગરમા ગરમ જુવારનો ખાટો લોટ. શિયાળામાં, ચોમાસામાં એને ખાવાની ખૂબ જ મજા આવે છે.